આજ તો ટાઇટલ તમને ઢાંકી નાખવું છે મારે, બતાવું નહીં. અહીંથી જોઈને કહી દો કોણ હશે. હાલો આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો. બસ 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 બસ. હવે તો કોમેન્ટ કરી નાખો પેલા માણા એમ ને. હા તો ઉતાર ઉતાર માર ભાઈ, વ્યૂ લેવાનો જ છે આપણે. વન હા મોજ, હા આવી ગયો. એનું કારણ એ કે એમાં જે ફેમિલી છે એ જાશે ત્યાં, અને આ એ હાવજ એકલા માટે, રાજા એકલા માટે. King આવી ગયો ને આમ ગૌશાળામાં આમ છે ને વાઇબ અલગ થઈ ગઈ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો આજના વ્લોગની શરૂઆત માં આમ ટ્યુન જ કંઈક અલગ છે, કારણ કે હતા ત્યાં ત્યાં પહોંચી ગયા ને અહીંયા હોય એટલે એની વાઇબ અલગ હોય, અને અલગ વાઇબની અંદર અલગ અવાજ આવે અને મજા મજા ને મજા જ આવે. આપણે લગભગ દસ દિવસ ગયા ઘરે, અને દસ દિવસની અંદર તો જો કેટલું સાયલેજ ખવડાવી દીધું હર્ષદીન ચેતનભાઈ બે. અને અહીંયા કંઈક નવું કામ ચાલુ થઈ ગયું છે. એક અહીંયા પાયો ખોદાણો છે ને આ ગ્રીલ ફિટ થઈ છે ને એવું બધું છે. અને હર્ષદભાઈ આવી ગયા છે. જય માતાજી હર્ષદભાઈ.
જય માતાજી.
કેમ તમે ઘણા દીએ દેખાણા?
તમે ઘણા દી, અમે તો અહીંયા અહીંયા જ છે.
એમ છે એમ છે, ભલે ભલે. હાલો અહીંયા કેમ આ નવું શું કહેવાય આને, આ કામકાજ થતું એના ઇંગ્લિશમાં શું કહેવાય આપણે?
ઇંગ્લિશ વાળી ભાષા મને કઈ ખબર નથી આમાં હવે શું છે હકીકતે. આમાં કંઈક નવું ચલણ છે.
<laughs> કન્સ્ટ્રક્શન ચાલુ કર્યું છે એ અમારું એમ કંઈ એવું બધું હેવી કન્સ્ટ્રક્શન નહીં, પણ આ ઝીણું મોટું થયું છે. એમ અહીંયા શું કરવું છે
હા, તમારા વાછડા અહીંયા પૂરવા પડશે ને શેઠ એટલે
એમ? ઓ જે ફેમિલી રહી ને એના માટે હવે અહીંયા નવું બને છે, તો એની અંદર
અમે શેઠ કેમ ગયું
એમ King આવી ગયા છે. હાલો તમને એક ગઈકાલે આપણે અહીંયા પહોંચ્યા અને એક દિવસ મૂકતા બીજા દિવસે King સાહેબ પહોંચી ગયા છે. અહીંયાથી દેખાય છે કોણ છે? હે અહીંયાથી જોઈને કહી દો તો માનું કે ટાઇટલ તમને જોઈને ખબર પડી ગઈ. મારા દીકરા હોશિયાર પડ્યા છે. પાણી આવ્યું છે, પાણી ભરાય છે ને બહાર આવી ગઈ છે ગાડી. અને ગાડીની અંદર કોણ છે ખબર? આજ તો ટાઇટલ તમને ઢાંકી નાખવું છે મારે, બતાવું નહીં. અહીંથી જોઈને કહી દો કોણ હશે. હાલો હે અને હું નીચું બાંધ્યું લાગે નહીં? બરાબર. હજી ખબર નહીં પડી તો હવે તો મારે તમને બતાવવું જ પડે ને. ના હજી બંધ છે ભાઈ. અહીંયાથી જોઈને કયો
ભાઈ? ભાઈ
પડી ગાડી
શું ભરીને આવ્યા ભાઈ આમાં?
આમાંથી આખો
આંખો છે.
અમારી ગુજરાતી ભાષામાં કે આખો
હમ હવે તો ઓળખાણ પડી ગઈ ને કોણ આવ્યું છે. હાલો તો હવે આને વ્યવસ્થિત ચડાયો. કેમ ચડ્યો તો કેમ એમ ડાયરેક્ટ ચડી ગયો હતો ને?
એકદમ મસ્ત ચડી ગયો. હા,
તો ઉતારશું ક્યાં હર્ષદ? અંદર જ ઉતારો ને ડાયરેક્ટ જ.
અંદર ડાયરેક્ટ.
હાલો તો કરો ગાડી ચાલુ. હું કરી નાખું દરવાજો બંધ. એટલે બંધ શું ખુલો.
ડાયરેક્ટ જ ઉતાર નાખીએ નહીં. હા, થોડુંક સામાન બામાન બધું કરી નાખીએ સાઈડની અંદર. ઢોલકા કેડો છે ને, જોયો ઉપર એની જોડે ટૂંકો આવ્યો છે કે શેનો જોતો?
Bluetooth mode. Paired.
હે, આવ્યો છે કે તો એ શું છે?
હા, તો એક કરચલી ઉતારે ને.
બરાબર. ગાડી આવે છે પાછળ. અને હજી તમે ઓળખ્યા ન હોય તો હજી ઓળખી જાજો ભાઈ, મહેમાન નથી, સભ્ય આપણા જ છે, પણ થોડા ટાઈમ માટે બહાર ગયા હતા ને હવે વરી પહોંચી ગયા છે અહીંયા જ. એટલે અત્યારે હર્ષદ ઉતારીને ક્યાં રાખશો એને? હર્ષદ ફોનમાં વાત કરે છે. ગાડી આવે છે રિવીસ, અહીંયા જ ઊભો રાખી દે એટલે કડેથી ને. આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો. બસ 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 બસ. ગાડી ત્યાં જ લગાવી દીધી છે ને જેમ ડાયરેક્ટ ચડ્યો છે ને એમ ડાયરેક્ટ જ ઉતારવાનું છે આપણે. હજી તમે ઓળખાણ ન પડી હોય તો ઓળખી જાજો, બરાબર ને? કે ઓળખાણ પડી જ ગઈ હશે? લે લે હર્ષદ, પાટિયા ઉતારવા લાગ.
પાટિયા બહાર લીધા હોય તો કે અંદર પેલા લેવા પડે?
બસ લઈ લે. નડે નહીં ને.
હવે બારે બારે પછી તો મૂકી દેવાય તરત જ. એ એટલું હાલશે કે આ પેપર થઈ રહે એટલે? હવે તો ઓળખાણ પડી ગઈ કે હજી નહીં પડી? હે,
હવે તો પડી જ ગઈ હોય ને. નામ બોલે King, ત્યાં જ વાત પૂરી થઈ જાય.
એમ ને વીટો લાગી જાય લાલ.
જોયા ભેગી
ના લે,
હે, શું કહો ભાઈ તમે?
જોયા ભેગી જ ખબર પડી જાય.
હા,
દુનિયામાં King એક જ છે. કા
ઉપરથી ડાયરેક્ટ હર્ષદ શેમાં પૂર્વ શેમાં અત્યારે એને ક્યાં
બાંધી દેવો, બાંધી એટલે કરે.
એ શિંગડે જ બાંધવો હે? હા, તો આપણું રાંઢવું લેવું પડશે ને
આ દોર ચેતનભાઈ આવે એને ભેગા હું તો હાલશે આપણે.
એમ. એ વરી કેદી આવે ને વરી પહોંચે ને, એના કરતા અત્યારે લેતા જ જાઓ ભાઈ.
બદલાવી બદલાવી નાખશો.
એટલે હેઠો લઈને પછી બદલાવ્યો કાન બાન નો.
હમ હા હર્ષદ, ડાયરેક્ટ નાખી દે.
ઉપરથી હું બદલી જાય.
હવે તો ખબર પડી ગઈ ને. બસ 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 તું.
ખોનો કરે ભાઈ ખોટો શાંત રહેવાનું.
હમ
બગી બગી ખાલી હાથમાં રાખજો. હેરાન તો હોય ને.
વાહ, આવો જ વાહ, આવી ગયો છો બેક ટુ ગૌશાળા, બેક ટુ હોમ. શું કારણથી આવ્યો છે એની બધી પછી વાત કરશું આપણે. અત્યારે એકવાર એને વ્યવસ્થિત ત્યાંથી જેમ ચડાયો છે ફૂલ ધ્યાન રાખીને, એમ જબર ધ્યાન રાખીને અહીંયા ઉતારવાનું છે આપણે. શું કરવું ત્યાં?
હે ત્યાંથી હર્ષદ રાંઢું નવું નાખી દે, પછી ઓલું કરી નાખાય કે નહીં? પછી નાખવા દે. હા લઈ લો, હાલો. હજી એક આંટી છે.
ક્યાં તો તો નાખી જ દે. લ્યો અહીંયા આટી તો જેસીબી કને પડ્યું હોય.
અરે એ તો વાત છે. પછી શું છે, પછી તોફાન કરે તો એ મેળ આવે નહીં. ક્યાં જેસીબી કને? બરાબર. હરક પાછો આ બાજુ છે કે? હા આ બાજુ છે જ કમ્પ્લેટ. એટલે નવું રાંઢું નાખી દે એટલે એ રાંઢું શું છૂટી જાય અહીંયા અહીંયા. એટલે પકડી રાખો ઘડી.
ભાઈ જેસીબી
ટપોડો દેશે
હવે નાખી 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 દે.
હવે તો કોમેન્ટ કરી નાખો પેલા મણા.
આવે છે ને એ તો જરાક ઉપર આવે નાખી દો, કાઢી નાખજો. મને ગાય અને નાખવાની બહુ બીક લાગે તો
એમ સાચી વાત, બી આવું જરૂરી છે ભાઈ,
ભેંસનો તો હે ને.
મૂકી દે.
બી આવું જરૂરી છે.
એટલે બચી જાય ને.
હવે આ નીકળશે.
તો હેઠો ઉતારીને વાંકે કાઢી દે.
આ તારા આંટું ઢીલું મૂકી દઉં ને, હાલે આંટી કાઢી નાખજે.
હાલો ભાઈ, હાલો
એમાં તો મારે ભાઈ જલાય નહીં. આ તો
હાલો
એ હર્ષદ એમ ન કરે, હાથમાં પકડી રાખી, ક્યાંય જાહે નહીં અહીંથી. આમાં આવશે તો હું સાઈડમાં રહું ને. પણ મૂકી દે, મૂકી દે, એમ ખેંચ નહીં, મૂકી. એ સામેથી રાંઠું કાઢી નાખવાની જરૂર છે.
હવે આમ ખેંચી ઓટોમેટિક નીકળી જાય.
અરે અરે એને એટલે લપટે ચેતનભાઈ કીધું થોડો
ગાડી નનકી પડે છે ભાઈ, જોજો. એમ નહીં એમ નહીં,
પગા પગ
એને ફરવું હોય તો એ મારે ફરી જાય તરત, પણ એ થોડોક નાદાર છે. એ
એને સમજાણ આવી ગયો.
આ રાંધવું જ્યાંથી નીકળશે તમારે કાઢો તો એ આટી કાઢી દો, નીકળે એમનો નહીં આવે.
વિડીયો ચાલુ જ રાખવાનો છે.
એને આટી
King ઉતરે જોવાનું છે ભાઈ. હે
આવડો નહીં આવે ને તો કાંઈ મને બીક નથી.
આટી આખી કાઢી દો.
એ રાંઠું આમ ઉતરે પછી મૂકી દેજે હો, નીચે ઉતરે ને ત્યારે મૂકી દેજે રાંઠું, એટલે આમ યાર વ્યવસ્થિત ઉતરી શકે એ. બરાબર ને? પોપટ હાવ હોજો છે આમ, પણ બી બી આવું તો તોય જરૂરી છે, સમજ્યા? એકવાર અમે દવા કરવા ગયા ત્યારે પણ આમને થોડું એ તોફાન એણે ના કર્યું, પણ તોય અમને બીક તો જબર લાગી. આ રાંઠું હર્ષદ ઢીલું મૂકી દે ને તો આમ ઊંચું જોઈ જાય ને તો ફરી જાય.
હવે પેલા પછી આટી ચાલો બે કિંગી.
ફરી જા ફરી જા આવે ને કે હા બસ. અરે અરે
કેમ લાગે છે?
જબર લાગે હો ભાઈ. આ રાંઠું છે ને,
હવે એકાદ ઉતાર વીર ઉતાર લે.
રાંઠું છે ને, રાંઠું નડે છે એને કે વકર નહીં ભાઈ, ઘર જ છે આપણું. આમાં થોડી ધૂળ નાખી દેવાય ભાઈ.
ચેતનભાઈને કીધું મેં તો કે નથી નાખ્યું, હાલશે.
હા તમારે ભાઈ એ જાય પછી નાખી દેવાય.
સગા થયો ને અત્યારે કે હાવ લપટ્યો થઈ ગયો.
હા એમ પણ ને તમે આ પતરું નવું નખાયું લાગે નહીં.
હા
હાલ હાલ એને કે ઉતરી જાવે. હોય ભાઈ બંધ.
શું વિચાર છે?
એવું છે ને, કાનવાળું છે ને એ વધારે મૂંઝાય છે
પટ પટ
પુણ્યા.
એમાં આવો પાછો જાણો બાણો.
એમ ને. હા તો ઉતાર ઉતાર માર ભાઈ, વ્યૂ લેવાનો જ છે આપણે. મારે તો અહીંયા ચાલુ જ પડ્યું છે.
હા મુજે ને, હા મુજે ને, હા.
ઉતરે ભાઈ હવે તું.
હા.
હાલ હાલ હવે એને કે નાદારાઈ ના કર માર ભાઈ. લે નવ મિનિટ થઈ ગઈ છે હવે. હાંકો તો ભાઈ થોડોક પાછળથી. ક્યાં બાંધવો ક્યાં? હે ખુલ્લામાં. હાલ હાલ આવો હો આવો હો. Three two three two three two one. હા મોજ. હા આવી ગયો આવી ગયો આવી ગયો, આવાજ આવી ગયો. હવે હરે આમ જાય તું આમ ન્યા બાંધી ના ઘડી ગયો હું તો. હે હાલો હવે આપણે નીચે ઉતરી ગયો ત્યાં સુધી બરાબર જોઈ લીધું. હવે છે ને હવે આમાં ખોટી અણહમજ ના કરાય, બરાબર. મોબાઈલ ઘડીક સાઈડમાં મૂકી દેવાય અને એને પહેલાં બહુ આમ વ્યવસ્થિત બાંધવાની વ્યવસ્થા કરી નાખું, પછી હું તમને બતાવું. આપણે થોડીક મહેનત કરી અને આમ બીજી કાંઈ નહીં, પણ આમ શું થોડીક બીક લાગે ને એટલે બિયા હતા બિયા હતા ત્યાં બાંધી તો નાખ્યો એને, બાંધીને થોડો ખોર નાખ્યો છે એટલે થોડી વાર ખાસે પીસે એટલે થોડો અધીરો પડે, બરાબર ને. અને પછી એના માટે જે નવું પિંજરું આપણે શું કહેવાય બનાવીએ છીએ ને, એનું કારણ એ કે એમાં જે ફેમિલી છે એ જાશે ત્યાં, અને આ એ હાવજ એકલા માટે, રાજા એકલા માટે, બરાબર ને. આ આખું સિંહાસન આની અંદર એ રહેશે હવે પછી. બાકી આ બધી ફેમિલી માટે અહીંયા નવું પિંજરું બને છે, એ બધી ફેમિલી તો ઓકે જ છે, બરાબર. રાણી કાશીને બધા એકદમ બરાબર છે. અને બાકી હવે થોડી વાર પોપટને અધીરો પડવા દઈએ. મિત્રો, આપણે પોપટિયાને બપોરના અહીંયા ઉતાર્યો અને હવે પડી છે સીધી સાંજ. સાંજે આરામથી બેઠા છે ભાઈ. હજી દરવાજો દરવાજો નહીં પણ ખીલો બદલાયો નહીં હજી અહીંયા નહીં અહીંયા રાંઢું ઢીલું કરી નાખ્યું લાગે હર્ષદે, પણ હાવજ લાગે ને હાવજ, વાહ હાવજ વાહ. જાર થોડી નાખી હતી, ખાધી અને ઉગટ કાઢીને એવું બધું કર્યું છે. મલીર સીધી થઈ ગઈ છે જો ડાયરેક્ટ ખોર ઉપર. પોપટીઓ અને નવા મેમ્બર છે એની વાત પછી આપણે કરવાની છે. અત્યારે એક પોપટિયાને આપણે જોવાનું છે. બાકી બધી ફેમિલી આરામથી ઊભી છે. દોવાનું કામ લગભગ લગભગ ઓકે થઈ ગયું હોવું જોઈએ, પછી તો કાંઈ ખબર નહીં, ક્યાંય દેખાતું ના ના દેખાય છે ડોલું. બસ પોપટલાલ અહીંયા બેઠા હે. વાહ પોપટ વાહ, બિગડ બેઠો એવું લાગે છે ને. અમે શું છે, સવાર માટે ભરે છે કે અત્યારનું ભરે છે કે એ કાંઈ ખબર નહીં. હજી તો આ ફેમિલી તો અહીંયા જ છે. હર્ષદભાઈને ખાડામાં ઉતાર્યા હે. હા હા, ઓહો, આટલો બધો બગાડો હે હે હમ હમ ઓપનમાં તો ભાઈ થોડુંક એવું તો રે. હા, દોવાઈ થઈ ગઈ હે. દૂધ ઘરે લઈ જવાનું છે, કોઈક મહેમાન આવે હે ચાય પાણી પાવા. શેમાંથી ભરવાનું છે બોલો? હાલો, આ પકડ પછી કોઈ દી નહીં જડે હો, કોઈ દી પકડ નહીં જડે. હા, એક વાર જો ડટાઈ ગયો ને તો. હાલો, લેવરાવાનું છે, લેવરાવીએ. આપણે આ બધું સવારની તૈયારી બધી કરી લીધી. ત્યાં સંપૂર્ણ અંધારું થઈ ગયું છે, પણ તમને આમાં થોડુંક અંજવાળું દેખાતું હશે કારણ કે ફેસિલિટી છે એટલે. બાકી પોપટલાલ ને પાણી પાવાનું જ બાકી છે. બપોરના અહીંયા બાંધી નાખ્યા, એમને એમ બાંધ્યા છે. ખોર ખાધો, જાર ખાધી, બરાબર બધું ખાધું, પણ પાણી નહીં પીધું. એટલે પાણી હમણાં અહીંયા ને અહીંયા પાય કે છોડીને પાય, છોડવામાં થોડીક તકલીફ પડશે એટલે જોઈએ છે કેમ પાય. બાકી એકદમ બરાબર. પોપટ શેઠ આવી ગયા છે. લગભગ ત્રણ ચાર મહિના ખેંગાર પર રહ્યો ને આવી ગયો સીધો, હતો ત્યાં ત્યાં, બરાબર ને. King આવી ગયો ને આમ ગૌશાળામાં આમ છે ને વાઇબ અલગ થઈ ગઈ છે, કેમ કે યાર રાજામણા પહોંચી ગયા છે એના ઠેકાણે. બાકી હવે મિત્રો ચાલુ રાખો વિડીયો કે બંધ કરી નાખો? હવે હવે તો બીજું કંઈ કામ છે નહીં, જે હતું એ બધું જોઈ લીધું છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખી દેશું. તો વ્લોગ તો તમને પસંદ આવ્યો જ હોય, બરાબર, કારણ કે King પધારી ગયો છે એના દરબારની અંદર, રાજા પધારી ગયો છે એના દરબારની અંદર, તો સારું લાગે, બરાબર. ઇંગ્લિશ ને ગુજરાતી મિક્સ થાય મજા ન આવે. અને આમ ઘણા મિત્રો તો ખબર આમ ઓળખી ગયા હશે અને ઘણા નહીં ઓળખ્યા હોય, બરાબર. એમાં મેન તો છે આપણો વાલો રબારી કે છેતરાઈ ગયો હતો, બરાબર ને. આમ આમ રબારી ઉઠીને છેતરાઈ ગયા, એટલે ઘણા મિત્રો છેતરાઈ ગયા છે કે આ વળી કોણ નવો આખલો આવી ગયો છે, પણ આ કોઈ બીજો નથી, આપણો જ પોપટીયો છે. અને પોપટિયાને હવે લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો, તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને અને વિડીયોને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.